જય શ્રી રામ મિત્રો, આ છે મહુવાની માલણ નદી અને અહીંયા કેટલું બધું પાણી આવ્યું, કેટલો વરસાદ વરસ્યો હશે તમે જોઈ શકો છો. મહુવાની માલણ નદીની નાળા ઉપરથી જાય છે પાણી, કેટલું પાણી છે એ અડધું મહુવામાં પાણી ગળી ગયું. એટલું બધું પાણી આવ્યું તો થાંભલાના ટાર લગીને અડી ગયું, તમે જોઈ શકો છો. વરસાદ આવે નહીં તો લગીને આવે જ નહીં, આવે એટલે કેટલું આવે એનું કંઈ નક્કી જ ન હોય. કેટલી ઇંચ વરસાદ પડ્યો. આ જુઓ થાંભલાના તાર હેઠળ અડી ગયું પાણી, જોઈ શકો છો. તારે ને દેખાતા થોડાક તો જુઓ.
મહુવા માલણ નદી ફોર સિક્સ ફોર એક્સ.
જુઓ મિત્રો, વરસાદ ધીમો રહી ગયો, વરસાદ ધીમો પડી ગયો તો હીરે એટલું પાણી આવે છે, જોઈ શકો છો. હીરે પાણી બંધ જ નહીં થતું, કેટલું આવે એનું તો કઈ નક્કી નહીં. જોવો તમને આંકા જઈને દેખાડું કેટલું પાણી જાય છે. જુઓ આ ધુમલામાંથી જુઓ કેટલું દેખાય છે.
ઓછું થયું છે એમ લાગે.
જુઓ મિત્રો, અમારા ગામ મોણપરમાં વરસાદે ભૂક્કા બોલાવી નાખ્યા. જુઓ તમે જુઓ નેરું કેમ જાય છે, કેટલું પાણી હશે એ તમે જુઓ ખાલી. અત્યારે મને અહીંયા કાંઈ સરખું બોલાતું ને તમે જુઓ એટલું પાણી હું આવી ગયું. આમ એમ થાય આ કેટલું પાણી હશે, એટલું પાણી તો મેં કદી જોયું નહીં. એટલું પાણી આજ મેં જોઈ લીધું મોણપર ગામમાં.
કોઈથી ન નીકળે,
ક્યાંય કોઈથી ન નીકળે. મજાક કરો, અહીંથી ઉતર, અહીંથી ઉતર. પડખેલી અહીં મોટું એસડી માં આવે આવડો. હા, હારું એ તો મારા મેકલ્યા વીડિયો.
બધું એસડી માં આવશે. લાવે બધું મોકલી દો.
હાલો આગળ વધીએ આપણે થોડા અને ડેમ તરફ જવાનો પ્રયત્ન પ્રયત્ન કરીએ.
તો આપણે થોડા એક કદમ આગળ વધીએ. ભૂપત દાદા ને આવવા દો, ભૂપત દાદા હલવાના.
વાહ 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 વાહ.
હવે હા તો ચોકી કરો છો.
એક વિમાન મેકલે ને એમાં થોડા ઘણા બિસ્કિટ મેકલે, થોડું ઘણું આઈસ્ક્રીમ મેકલે. અરે એ તો આધા તોળિયા પાણા બાંગડા ભાઈ.
ભાઈ હેલો ગાઈસ, તો અમે અત્યારે વરસાદમાં એક હારા હલવાના છીએ. આજ સવારથી અમે ભૂખ્યા છીએ. મારા મિત્ર વિનુભાઈ અને વિજયભાઈ અહીંયા આવો.
હા, હાલો ભાઈ, જયુભાઈ ઓરા આવો.
અમે આજ બધા ભાઈઓ હલવાના છીએ. એવું શું છે કે અમારા ગામમાં બે નાળા હતા ઓલી બાજુ જવાના, એક નાળું તૂટી ગયું અને એક નાળા ઉપર પાણી જાય છે.
જો ભાઈ, એક કોઈ તો તૂટી ગયું, તૂટી ગયું છે.
તો એકચ્યુઅલીમાં અમે હારા હલવાના છીએ.
અહીંયા મસ્તી ના
હવે અમે અત્યારે
એકચ્યુઅલી આમથી વાળો બાવળિયો તણાતો તણાતો આવે છે. આમ જો
જો ભાઈ, આમ બધા.
જવો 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 જોઈ લ્યો
ઝૂમ કે થોડોક ઝૂમ કરો, ઓલો બાજુ તણાતો તણાતો આવે. હા,
અને આમ બહુ બહુ અંધાર છે અને
કરવું તો કરવું.
અમે સરકારને
ફોન ગયો એને.
એને બધું દેખાય હવે તો.
એવી વિનંતી કરીએ છીએ કે અમને અહીંયા
સારામાં સારા નાળા બનાવ્યા.
જો.
સારા નાળા બનાવી આપે અને થોડુંક આપણે રેશન પૂરું રેશન પૂરું પાડે. અમે ભૂખ્યા છીએ.
અમારે ખાવું.